આજે ગુજરાત રાજ્ય અને હાઈકોર્ટનો 64મો સ્થાપના દિવસ છે. 1 મે 1960ના રોજ ગુજરાતને સ્વતંત્ર રાજ્યનો દરજ્જો મળતા ગુજરાત હાઈકોર્ટની સ્થાપના કરાઈ હતી, ત્યારે હાઈકોર્ટે પાસાના કેસોને લઈને એક મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં 1 મેથી હાઈકોર્ટમાં નવા નોંધાનારા તમામ પાસાના કેસને સિવિલ કેસના બદલે ક્રિમિનલ ગણવામાં આવશે. જેથી હવે પાસાના કેસ સિંગલ જજના બદલે ખંડપીઠ દ્વારા સાંભળવામાં આવશે. હાઈકોર્ટના આ નિર્ણયથી પાસાના કેસોનો ઝડપથી નિકાલ આવી શકશે. નારોલમાં તીનપત્તી રમવા બેઠેલા નવ જુગારીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે નારોલ ગામમાં મહાકાળી માતાના મંદિર નજીક આવેલ ઠાકોરવાસમાં રહેતો કુણાલ ઠાકોર પોતાના ઘરમાં જ ઘણા લાંબા સમયથી જુગારધામ ચલાવી રહ્યો છે. જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી જુગાર રમતા નવ જુગારીઓને રંગેહાથ ઝડપી લીધા હતા, જ્યારે પોલીસે સ્થળ પરથી રોકડ, મોબાઈલ ફોન અને વાહનો સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આજથી મે મહિનાની શરૂઆત થતાં કેટલાક નિયમોમાં ફેરફાર થયા છે. આ ફેરફારો લોકોના જીવન અને ખિસ્સા પર સીધી અસર કરશે, જેમાં આજથી 19 કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડર 20 રૂપિયા સસ્તો થયો છે. એટીએફના ભાવમાં વધારાને કારણે હવાઈ મુસાફરી મોંઘી થઈ શકે છે. આઈસીઆઈસીઆઈ બેંકે બચત ખાતાના ડેબિટ કાર્ડ સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યા છે, જ્યારે આઈડીએફસી ફર્સ્ટ બેંક દ્વારા ક્રેડિટ કાર્ડના પેમેન્ટની રકમ 20,000થી વધી જવા પર જીએસટી લગાવવામાં આવશે.